વડોદરાના શિનોરમાંથી પસાર થતી નર્મદા નદીનું રૌદ્ર સ્વરૂપ. અંબાલી ગામમાં મંદિરના પગથિયા સુધી પહોંચ્યા નર્મદા નદીના પાણી. અનસુયા માતા મંદિરના પગથિયા સુધી પહોંચ્યા નર્મદા નદીના પાણી. નર્મદા નદી તોફાની બનતા શિનોર પ્રશાસન અલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, અનસુયા માતા મંદિર હાલ પાણીમાં ગરકાવ થયું છે. સતત પાણીની આવકને કારણે હાલ આ જે પાણી છે તે મંદિર સુધી ધસી આવ્યા છે.
શિનોર તાલુકામાં આવેલું અંબાલી ગામ અને તેની અંદર આવેલું અનસુયા ધામ, અત્યારે નર્મદાનું પાણી વધતું હોય, અનસુયા માતાના મંદિરમાં પાણી ઘૂસી ગયું છે. આવી રીતના દર વર્ષે દર વર્ષે માતાજીને સ્નાન કરવા નર્મદાજી અને અનસુયાજી બી ભેગા થાય જ છે. ઘણી વખત પાણી વધી ગયું હોય તો મંદિર ઉપર પાણી જતું રહે છે અને એ પાણી અમારે નાવડી ઉપર લઈને ફરવું પડે છે. અત્યારે મંદિરમાંથી બધો સામાન અમે ભેગા વગે કરી લીધેલો છે, બધું સામાન હટાવી લીધો છે.